સાવલી નગરપાલિકાના ફરી એક નવા વિવાદ સાથે લોકોના રોષનો ભોગ બની છે સાવલી નગરપાલિકા ફરી એક નવા વિવાદ સાથે લોકોના રોષનો ભોગ બની છે સાવલી નગરપાલિકા સમાવિષ્ટ વોર્ડ નંબર છ માં રેખાનિકેતન કન્યા છા છાત્રાલય સામે જ મસ્ત મોટો ભૂવો પડ્યો છે વોર્ડ નંબર છ માં ભૂવાનું રાજ જોવા મળ્યું છે સાવલી નગરપાલિકાનો વિકાસ હાલ રસ્તા ઉપર પડેલા ભૂવામાં અને ઉભરાતી ગટરોના દુર્ગંધયુક્ત પાણીમાં થઈ રહ્યો હોય તેવું નજરે પડી રહ્યું છે વોર્ડ નંબર છ માં ઠેર ઠેર રોડ રસ્તા પર ગટરો ઉભરાતા લોકોમાં ભારે રોષ ભભુકી ઉઠ્યો છે સાવલી નગરપાલિકાના નગરજનોની પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં નિષ્ફળ નીવડી હોય તેવું લોક છે બરાબર તેના જોડે છાત્રાલય તથા છોકરાઓની છાત્રાલય આવેલી છે બરાબર તો હજાર લોકો છે તો ત્યાંનું નાનું બાળક અંદર પડી જાય તો તેની કોણ અમારા વોર્ડ નંબર છનો કોર્પોરેટર રણજીતભાઈ વંજારા એમને અમે કેટલી વાર રજૂઆત કરી છતાં પણ તેમની દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી કાલે મારા દાદા ઓફ થઈ ગયા બરાબર તો એમાં અમે નાના મિલીને ગયા ગટરના પાણી મારીને અમે અંદર ગયા તો એમના દ્વારા કંઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને પાણીનો ટાઈમ બી આ ઇલાકામાં કંઈ નક્કી નથી એમની મન મન ભાવતા આરે કાં તો ના આવે અને વરસાદ પડે તો અમારે જવું કરે ગટર જહેવાર ના પડે અમારે જવાની અને ગટર ગટર નું પાણી ચોખ્ખું આવતું નહીં એ તમે કોઈ ઓટો મારો એમની કોઈ સમજ છે જ નહીં ઓટો મારવાનો રજૂઆત કરી તમે રજૂઆત અમે કેટલી વાર કરી દે વિડીયો માધ્યમથી કરી અરજી આવી પણ છતાં કશું કામગીરી કરવામાં આવતી નથી એ લોકો દ્વારા તમારી શું માંગણી છે અમારી માંગણી એ જ છે કે બસ આ વેલી તકે સારું થઈ જાય તો અમારી આ બધી પ્રજા છે એ બધી શાંતિથી જીવે તમારી માંગણી જો નહીં સંતોષાય તો તો અમે આના દ્વારા હવે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું કાં અમે અમે ધારાસભ્યથી કેતનભાઈ મહેન્દ્રભાઈ ઇનામદાદા જોડે જઈશું ગયા લોકો

પાલ ઉઠીને કોઈક છોકરી તો સમજ્યા પણ કોઈ બાયક વાળું કે કોઈ ગમે તે ડોસી માકે કોઈ ગહેરા કોઈક પડે તો એનું કોણ જવાબદારી લે તમારી શું માંગ છે અમાર તો એવું કે અમાર બધું સુવિધા કરે આગળ આવે દેખે ગંદકી સાફ કરે પાછળ હોય અને આગળ એ પણ રોડ સોળા બનાવે એવી માંગ છે અમારી લોકોની તમારી જો માંગ સંતોષવામાં નહીં આવે તો શું કરશો તો અમે હંગામો કરીશું ને 6 નંબર માં ઓળમાં વોટ લેવા આવશે તે દિવસે અમે કોઈનો વોટ મળે નહીં આગળ